હે, બધા જે આપણી ભારતની જે નાની મોટી જે પરંપરાઓ છે, ક્યાં તમને બધાને એવું મનમાં વિચાર થતો હશે કે આ બધું કેવી રીતે ચાલે વ્યવસ્થા બધી. હે, આજે હજારો વર્ષોથી આખા દેશમાં આ વ્યવસ્થાઓ બધી ચાલતી હોય. હે, એવી રીતે મહાશિવરાત્રિનો ઉત્સવ છે, એનું પણ મહિમા સ્કંદ મહાપુરાણમાં લખ્યું છે. એને કરવાથી શું ફાયદા છે એ પણ એની અંદર લખ્યા છે. જ્યારે સ્તંભેશ્વર મહાદેવની સ્થાપના જે કરવામાં આવી, ક્યાં એ આ ક્યારે કરી? સતયુગના સમયમાં. આજે ભગવાન કાર્તિક સ્વામીએ જ્યારે તારકાસુરનો વધ કર્યો અને એ તારકાસુરનો વધ કર્યા પછી ભગવાન વિષ્ણુના કહેવાથી આ જગ્યાએ એમને આ શિવલિંગની અહીં સ્થાપના કરી. જ્યારે ભગવાન શિવને અહીં બેસાડ્યા ત્યારે ભગવાન શિવજીએ આ મંદિરને, આ શિવલિંગને હજારો વરદાનો આપ્યા. એમાંથી સાત વરદાન મુખ્ય છે એવા કે કોઈ પણ વ્યક્તિ વિષુવ યોગ હોય, હે, વૈધૃતિ યોગ હોય, હે, સંક્રાંતિ હોય, જે પરમ દિવસે આવે છે ક્યાં, અને એવા સાત યોગ બતાવ્યા છે. ક્યાં, એ સાત યોગોમાંથી કોઈ પણ વ્યક્તિ અહીં આવીને સ્નાન કરીને તે દિવસે ભગવાનની પૂજા કરશે, એને પૃથ્વી પર જેટલા શિવાલયો છે એ બધા શિવાલયોને પૂજનનો જે ફલ છે એ બધા શિવાલયનું પૂજનનું ફલ અહીંને પ્રાપ્ત થશે. એ 12 જ્યોતિર્લિંગનો પૂજનનો ફલ હોય અથવા પૃથ્વી પર જેટલા શિવલિંગો છે એ બધા શિવલિંગોના પૂજનનો ફલ દરેક વ્યક્તિને અહીં પ્રાપ્ત થશે. અને તમને કોઈ પણ ગ્રહનો દોષ હોય ક્યાં, તો તમે ખાલી અહીંયા સ્નાન કરજો, જો તમારા લોકોનું બહુ મોટું પરિવર્તન થશે. તે દિવસનો એવો મહિમા છે એનો. એટલે તમારે સાત યોગ યાદ રાખવાના. એમાં એક શનિવારી અમાવસ્યા જે ખરી ને, એનો તો પ્રચાર પ્રસાર થઈ ગયું, લેકિન બીજા જે વ્યવસ્થાઓ છે એ હજુ લોકો નથી જાણતા. તો તમે કુદરતી આજે બધા આવ્યા છે એટલે મને યાદ આવ્યું, એટલે મેં તમને બધાને વાત કરી. આજે તમારા લોકોનો જે વિકાસ છે, હા, એ ભગવાનની ભક્તિ સિવાય થવાનો નથી. લેકિન એનું પણ એક સિસ્ટમ છે. પેલો મનોમુખી ભક્તિ ના ચાલે. આપણી જે શાસ્ત્રીય પરંપરાઓ છે, ઋષિઓ મુનિઓએ લાખો વર્ષ પહેલા જે આપણું બંધારણ બનાવ્યું અને એ બંધારણ પ્રમાણે જો તમે ભક્તિ કરો તો એનું 1000 ગણું તમને ફલ મળે. એટલે એ સ્કંદ મહાપુરાણ એક આપણું બંધારણ છે. કે આજે ભગવાન જે નવરાત્રિ જો થાય ત્યાં એનું મહિમા પણ સ્કંદ મહાપુરાણમાં છે. તો એની અંદર આ સંક્રાંતિનો મહત્વ લખેલું છે.